આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને Navsari જિલ્લા પોલીસે પ્રોહિબિશન પ્રવૃત્તિઓ રોકવા માટે ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. એલસીબી ટીમે ચોક્કસ બાતમીના આધારે ચીખલી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી પસાર થઈ રહેલી એક વેગનાર કાર અટકાવી હતી. કારની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. Navsari એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક વેગનાર કારમાં દારૂનો જથ્થો પસાર થઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ચીખલી ઓવરબ્રિજ નજીક સેફ્રોન હોટલની સામે નાકાબંધી ગોઠવી હતી. બાતમી મુજબની WagonR car number M H zero two F X ત્રેસઠ છેતાલીસ આવતા જ પોલીસે તેને કોર્ડન કરી અટકાવી હતી. કારની સઘન તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી, વોડકાની બોટલો તથા ટીન બિયર મળી કુલ આઠસો અઠ્યાસી નંગ બોટલો, જેની કિંમત બે લાખ અઠ્ઠાવન હજાર સાતસો વીસ રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો તેમજ બે લાખ રૂપિયાની કિંમતની મારુતિ સુઝુકી વેગનાર કાર અને બે હજારની કિંમતનો મોબાઈલ ફોન મળીને કુલ ચાર લાખ સાઠ હજાર સાતસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે જ કારના ચાલક દીપેશ અનંત કાલે, રહેવાસી પાલઘર, મહારાષ્ટ્રની અટકાયત કરી હતી. આ કેસમાં સુરતના રાજ પાંડવ, જેણે દારૂનો જથ્થો મંગાવ્યો હતો અને સુરત પલસાણા હાઈવે પરથી રિસીવ કરવાનો હતો, તેને વોન્ટેડ જાહેર કર્યો છે. આ ઉપરાંત સેલવાસથી દારૂ ભરેલી કાર વાપી સુધી પહોંચાડનાર એક અજાણ્યો ઈસમ અને વેગનાર કારનો માલિકને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલા આરોપી અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ચીખલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી એલસીબીએ વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.